નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ બાવીસ ચાર બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંચા માર્કેટમાં છ હજાર ત્રણસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે જીરાના ભાવમાં તો મંદીનો માહોલ આપણને જોવા મળી રહ્યો છે. વાયદા બજાર પણ ઘટવા લાગ્યા છે. મિત્રો, હાલ વાત કરીએ તો જીરાના ભાવ સારી ક્વોલિટીવાળાના ભાવ મિત્રો ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. મિત્રો, અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર પૈની પહેલાં મિત્રો ખાસ વીડિયો લાઇક આપવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ભાવનગર ત્રણ હજાર સાતસો એંશીથી ત્રણ હજાર સાતસો ને એંશી રૂપિયા સુધી, અમરેલી બાવીસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર ચાલીસથી ચાર હજાર એકસો ને પાંચ રૂપિયા સુધી, મહુવા ચાર હજાર સોથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી, જામજોધપુર ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, વિસાવદર ત્રણ હજાર પાંચસો અઢારથી ત્રણ હજાર સાતસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી, પોરબંદર ચોવીસો રૂપિયાથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી, સાવરકુંડલા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને દસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી, કાલાવડ ત્રણ હજાર આઠસો સિત્તેરથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી, વાંકાનેર ત્રણ હજાર સોથી ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી, જેતપુર ત્રણ હજાર છસો સિત્તેરથી ચાર હજાર ત્રણસો ને દસ રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુધી, ધોરાજી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી, ધાંગધ્રા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, રાજુલા ત્રેવીસો રૂપિયાથી ચાર હજાર બસો ને દસ રૂપિયા સુધી, ખાંભા ત્રણ હજાર બસો દસથી ચાર હજાર બસો રૂપિયા સુધી, ઊંઝા ત્રણ હજાર બસોથી છ હજાર ત્રણસો રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર છસો ને પચાસ રૂપિયા સુધી, ધાનેરા ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી, હારી ત્રણ હજાર સાતસો દસથી ચાર હજાર ચારસો ને દસ રૂપિયા સુધી, રાધનપુર ઓગણત્રીસો રૂપિયાથી ચાર હજાર ચારસો ને દસ રૂપિયા સુધી, થરા ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ને એંશી રૂપિયા સુધી, ડીસા ત્રણ હજાર ચારસો નેવુંથી ચાર હજાર બસો ને અઢાર રૂપિયા સુધી, સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી, નેનાવા ત્રણ હજાર છસો આડત્રીસથી ચાર હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયા સુધી, શિહોરી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો ને દસ રૂપિયા સુધી, જામનગર બાવીસો એંશીથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી, મોરબી ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર બસો ને પચાસ રૂપિયા અને હળવદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો ને દસ રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ.